દેખો, એ ગબ્બર ઉપર લિફ્ટનું આયોજન કરેલું છે. તમારે લિફ્ટમાં આવવું હોય તો તમે આવી શકો છો, ચાલતા આવવું હોય તો ગબ્બર ઉપર ચડી શકો. આ પબ્લિક ચડે રહી. ચાલો મિત્રો, તમને આજે બહુ ત્રિશુળીયો ઘાટ બતાવું. દેખો, આ તમને દેખાય એ અંબાજી જતે ત્રિશુળીયો ઘાટ આવે છે. દોતાથી તમે 3-4 કિલોમીટર જશો એટલે ત્રિશુળીયો ઘાટ ચાલુ થઈ જાય છે. ત્યાં આગળ તમે દેખો કઈ ટાઈપનો રસ્તો છે, કઈ ટાઈપના વળાંક છે, તમે દેખી લો. અને કોરે બોરે પહાડી વિસ્તાર છે, પહાડ ઘેરાઈ ગયા છે કોરે બોરે, અને રસ્તો પણ બહુ હીટ લાગે છે. તમારે ત્યાં તમે જશો એટલે કિલોમીટર જાઓ એટલે કેમ્પ આવશે, બીજો કેમ્પ આવશે, એમ કિલોમીટર ઉપર કેમ્પ બાંધેલા છે. હું ગયો તો મોહલ્લા દિવસે એટલે કેમ્પ ચાલુ હતા, જે બંધાણા નહોતા. એટલે દસમ નોમથી ચાલુ થઈ જશે. તમારે જવું હોય ચાલતા તો તમે જઈ શકો છો. અને ખુલ્લો રસ્તો હાલતો છે, કેમ કે હજી ટ્રાફિક થઈ નથી, હજી 2 દિવસ પછી થશે ટ્રાફિક. અત્યારે તો એકલ ડોકલ બોણ ચાલે છે. અમે ગયા હતા વહેલા બાઇક લઈને, એટલે પબ્લિક નથી અને કેમ્પ પર બંધાતા હતા. અને આ ત્રિશુળીયો ઘાટ જોઈ લો. હવે આગળ જશો એટલે એક મંદિર આવશે, ત્યાં મંદિરે બેસી અને પછી ફેર ચાલવાનું. હવે ત્યાંથી પછી ફેર ઢાળ આવશે, પછી આગળ જશો એટલે ફેર સડાવ આવશે. દેખી લો.